બસ ઈ તો પાકે.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે video શેર કરી દેજો. ખૂબ એટલે ખૂબ દુઃખ સાથે આ video બનાવી રહ્યો છું. ખૂબ દુઃખના શબ્દો આ વિડીયોની મારી પાસે વાત કરવાનો છું. એ પહેલા અવશ્ય કહું છું, વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ચૂકતા નહીં. શિહોર તાલુકાના અગિયાળી ગામની ઘટનાની વાત આ વિડીયોની માધ્યમથી કરવાનો છું, તો વિડીયોના અંત સુધી બનાવી રહેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. સમગ્ર ઘટનાની જો વાત કરીએ, સમગ્ર અબોલ જીવોના મોત કઈ રીતે થાય એની વાત કરીએ એ પહેલા અવશ્ય કહી દઉં, મને જેવી જાણ થઈ એવો હું તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો અને ત્યાં જઈ અને કન્ડિશન જોઈ કઈ રીતની વ્યવસ્થા છે જોયું. તો ત્યાં વિગતવાર વાત કરું તો શિહોર તાલુકાનું અગિયાળી ગામ અને અગિયાળી ગામની મેન બજાર અને જ્યાં મેન બજારમાં માતાજીનું મંદિર આવેલું છે, બહુચરમાનું મંદિર આવેલું છે અને એમની બાજુમાં આ બંધ મકાન હતું. એ બાર વર્ષ કરતાં પણ વધારે બંધ મકાન હતું. અને ખાસ જો વાત કરીએ તો આજે બંધ મકાન હતું એની બે બાજુથી દિવાલ પડી ગયેલી હતી, એટલે અવાર તવાર ત્યાં ચોમાસાની સિઝન છે તો અવારનવાર ત્યાં ગૌમાતા અને નંદી મહારાજ ત્યાં બેસવા જતા હતા. પણ વિગતવાર જો વાત કરીએ તો ખૂબ એટલે ખૂબ લાંબી અને ખૂબ દુઃખદ ઘટના કહેવાય કે એક સાથે દસ નંદી મહારાજ અને એક ગૌમાતાના મોત કઈ રીતે થયા. જો વાત કરું તો મેં વાત કરી કે શિહોર તાલુકાનું અગિયાળી ગામ, અગિયાળી ગામની મેન બજાર, મેન બજારની અંદર માતાજીનું મંદિર આવેલું, મંદિર આવેલાની બાજુમાં આ મકાન, બંધ મકાન અને મકાન પાછું ગામ વસાળે, સિંગલ મકાન નહીં, ગામના સીમાડે મકાન નહીં, ગામ વસાળે આ મકાન આવેલું અને એ મકાનની માલિપા એક સાથે દસ નંદી મહારાજ અને એક ગૌ માતા કઈ રીતે પુરાણા, કોને પૂર્યા, કઈ રીતની ઘટના બની, કોને આવું કૃત્ય કર્યું, સમગ્ર વાત કરવાનો છું. પણ વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ચૂકતા નહીં. તમારા કોઈ હગાવાલા શિહોર તાલુકાના અગિયાળી ગામના આંગણે રહેતા હોય તો એને video શેર કરવાનું ભૂલતા નહીં. અને વાત કરીએ આ દસ નંદી મહારાજ અને એક ગૌ માતાની, તો ઘટના સ્થળે હું પહોંચ્યો એટલે ત્યાં મેં જોયું તો જે આપણે જૂના મકાન આવે, મેડીવાળા જૂના મકાન, એ રીતના મકાન હતા અને બંને બાજુ બારણા ખુલે, જૂની હાંકળવાળા બારણા આવે એ બારણા હતા. એ બારણું સવા ફૂટ કરતાં વધારે ખુલ્લું નહોતું. અને અંદરની હું તમને ફોટોગ્રાફી બતાવું તો તમે જોઈ રહ્યા છો એ અંદરની ફોટોગ્રાફી રાતની છે. અને આજે દસ નંદી મહારાજને એક ગૌમાતાના મોત થયા. ત્યાં આટલી બધી કન્ડિશન ખરાબ હતી, ત્યાંની પોઝિશન પોઝિશન ખૂબ એટલે ખૂબ ખરાબ હતી. ત્યાંના દસે દસ નંદી મહારાજ અને એક ગૌ માતા પોઈઝન થઈ ગયા હતા, એટલે ખૂબ એટલે ખૂબ વાસ આવતી હતી અને ત્યાં ખૂબ એટલે ખૂબ ખરાબ પોઝિશન હતી, એટલે ત્યાં video નથી બનાવી રહ્યો. એટલે અવશ્ય આ video અગિયાળી ગામના આંગણે સુધી અવશ્ય શેર કરજો અને એક એક વ્યક્તિ આ video જોવે એવી આશા રાખું છું.
અને ફરી પાછો કહું છું, ત્યાં ઊભું રહેવાની ક્ષમતા નહોતી, ત્યાં ઊભું રહેવાની વ્યવસ્થા નહોતી, કેમ કે ત્યાં આટલી બધી ગંધ આવતી હતી. અને તમામે તમામ અબોલ જીવને ગૌ માતા અને નંદી મહારાજ ખૂબ એટલે ખૂબ પોઈઝન થઈ ગયા હતા, ખૂબ ભયાનક વાસ આવતી હતી. પણ મેં મારી હાથે ત્યાંથી છ થી સાત જીવ ઘરની બહાર આપણે કાઢ્યા, ટ્રેક્ટરમાં ભર્યા. જેસીબી તેમજ ટ્રેક્ટરની વ્યવસ્થા હતી એટલે ટ્રેક્ટરમાં ભરી દીધા, જેસીબી હતી તો બહાર ખેંચી અને વ્યવસ્થિત રીતે સમાધિ પણ આપી દીધી છે. પણ સમગ્ર વાત કરું તો આ જે અગિયાર અબોલ જીવના મોત એક સાથે કઈ રીતે થઈ શકે? આજ આપણે માનીએ છીએ કે કદાચ એકાદું અબોલ જીવનું મોત થઈ શકે, પણ એક સાથે અગિયાર અબોલ જીવના મોત કઈ રીતે થઈ શકે? એક સાથે અગિયાર અબોલ જીવ એક ઘરમાં કઈ રીતે મોત થઈ શકે? એક સાથે અગિયાર જીવ એક ઘરમાં કઈ રીતે પૂર્યા હશે? તો સમગ્ર વાત કરું એ પહેલા ફરી પાછો કહી દઉં છું, ભૂલાઈ ગયું હોય તો વિડીયોને શેર કરી દેજો અને ફરી પાછા કહું છું વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વાત કાંક એવી છે કે કદાચ હું એમ કહું કે આ શબ્દો તમારા ગળા હેઠે ઉતરી જશે, આ શબ્દો તમારા ગળા હેઠે ઉતરી જશે. મેં કીધું એમ કે શિહોર તાલુકાનું અગિયાળી ગામ અને અગિયાળી ગામના આંગણે ગામ વસાળે એક બંધ મકાન આવેલું. એ બંધ મકાનની માલપા એક સાથે દસ નંદી મહારાજ અને એક ગૌ માતાના મોત. તો વાત જો વિગતવાર કરું તો જે દસ નંદી મહારાજ અને એક ગૌ માતા હતા એ મોટા અને ખૂબ ખાધેલ પીધેલ હતા. એટલે મને અને મારો સમગ્ર જીવદયા પરિવાર એક જ ઘટના સ્થળે પહોંચ્યા અને તાત્કાલિક અમે ડિસિઝન લીધું કે અગિયારે અગિયાર અબોલ જીવના મોત કોઈ ઝેરી પદાર્થ ખવડાવી અને મોત કરી દેવામાં આવ્યા છે. આ જે ઘટના છે એ ખૂબ જ સમગ્ર જીવદયા પ્રેમીઓને ભારે રોષ અને ખૂબ જ દુઃખદ ઘટના છે. એટલે ખાસ તો ગામ વસાડે જો આ મકાન હોય અને મકાનની માલિપા દસ નંદી મહારાજ અને એક ગૌ માતા પૂર્યા હોય તો પહેલી વસ્તુ તો એ કે આજુબાજુના બધા જ લોકોને ખબર હોવી જોઈએ અને ખબર હોય છે અને ખબર હશે, સો એ સો ટકા ખબર હશે, એ મારી જવાબદારી. કેમ કે એક અબોલ જીવ જો બજારની માલિપા દોડીને નીકળતા હોય અને ડેલા ગગડી જતા હોય, ડેલા ખુલી જતા હોય, નંદી મહારાજ દોડે, નંદી મહારાજ દોડે, તો એક સાથે દસ નંદી મહારાજ અને એક ગૌ માતાને એક બંધ મકાનની માલિપા પૂરી અને મારી નાખવામાં આવ્યા છે. તો ખબર જ હોવી જોઈએ કે આ ઘટના કોને ઘટી અને કયા સમયે ઘટી. મેં કીધું એમ કે ત્યાંની કન્ડિશન ખૂબ એટલે ખૂબ ખરાબ હતી, ત્યાં પડખે ઊભું રહેવા એવી વ્યવસ્થા નહોતી. છતાં સૌના સાથ, સપોર્ટ અને સહયોગથી એક ગૌ માતા અને દસ નંદી મહારાજને બહાર કાઢી સમાધિ આપી દીધેલી છે. તમામને એમ કહેવાય ને કે સમાધિ આપી દીધેલી છે, કેમ કે ત્યાંની કન્ડિશન ખૂબ એટલે ખૂબ ખરાબ હતી. ગૌ માતા અને નંદી મહારાજના મોત થયા હતી, ત્યાર પછી મોત થઈ ગયા પછી પાંચ દિવસ કરતા પણ વધારે બંધ મકાનમાં પડ્યા રહ્યા છે. એ તો જ્યારે સમગ્ર એમ કહેવાય કે ગંધ આવવા માંડી ત્યારે ખબર પડી કે ભાઈ વાસ ક્યાંથી આવે છે. તો જોતા જોતા ગયા તો એ બંધ મકાન હતું, એમાં ખબર પડી, બરોબર બંધ મકાનમાં ખબર પડી તો એની વાત સમગ્ર જીવદયા પ્રેમીઓમાં ફેલાઈ ગઈ. સમગ્ર જીવદયા પ્રેમીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા. જેમાં ઘટના સ્થળે પહોંચ્યા એટલે ખબર પડી કે આ રીતના મોત થયા ત્યાં હતા. ખૂબ એટલે ખૂબ ત્યાંથી દુઃખના શબ્દો આ વિડીયોની માલિપા કહી રહ્યો છું, તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને વધુમાં વધુ video જોવે એવી આશા રાખું છું. ત્યાં જોયું તો મેં કીધું એમ કે કદાચ એક નંદી મહારાજ રેસ્ક્યુ કરવા માટે બે કલાક જેવો સમય લાગતો હોય તો એક સાથે દસ નંદી મહારાજ અને એક ગૌ માતા એક બંધ મકાનમાં પૂરી અને બાંધી અને મારવાનું કારણ શું એ ખબર નથી. પણ હું માનું છું કે નંદી મહારાજે કદાચ એ કોઈ ભાઈએ પૂર્યા હશે તો એનું ખેડી ખેતી હશે, એમાં એને નુકસાન કર્યું હશે. હું ના નથી પડતો, નુકસાન કર્યું હશે, પણ નુકસાન કર્યાનો બદલો આવો દેવાનો, એક સાથે અગિયાર અગિયાર અબોલ જીવના જીવ લેવાના, આવો હક તમને કોઈ આપી દીધો હોય તો કયો? કોઈ પણનો હક નથી, કોઈ પણનો અધિકાર નથી. એ નંદી મહારાજ નથી, એ આપણી ખેતીમાં જે બળદ આપણે જે હાંકતા ને એ અત્યારે નંદી મહારાજ થઈ ગયા છે. એ મોટા મોટા આંખલા થઈ ગયા છે. આ તમારી ભાષામાં આંખલા કે ખૂંટિયા કહેતા હો તો મુબારક, બાકી હું ઓનલી ફોર નંદી મહારાજ કહું છું. એટલે ફરી પાછો કહી દઉં છું, એ જે નંદી મહારાજ છે એ આપણી ખેતીમાં આપણા સંતાનોનું જે ભલું કરતા એ નંદી થઈ ગયા છે. એને આપણે બળદ રૂપે આપણી ખેતીમાં હાંકતા અને આપણે અત્યારે ટ્રેક્ટરથી ખેતી કરીએ છીએ, આ બળદથી ખેતી કરવી નથી. એટલે ગામો ગામ નંદી મહારાજનો બહુ એટલે બહુ વધારો થઈ ગયો છે. પણ એ આપણી ભૂલના કારણે એ રોડે રખડ્યા છે, રોડે સડ્યા છે, અને આપણે રોડે સડાવ્યા છે, એ રોડે નથી સડ્યા, આપણે રોડે સડાવ્યા છે. એટલે એ આપણને ને આપણને જ નડે. પણ હજી કહું છું, હજી સમય છે આપણી પાસે કે બળદથી ખેતી કરવાનું ચાલુ કરી દો. કોઈ દિવસ કોઈ પણ બજારે અથવા કોઈ પણ વિસ્તારમાં નંદી મહારાજ નહીં દેખાય. એક ખેતીમાં બે બળદ હોય તો વિચાર કરો કે એટલા મોટા મોટા દાતાર, ખેડૂતથી કોઈ મોટો દાતાર ન હોઈ શકે. તો ખેડૂત જો બે બે અબોલ જીવને રાખતો હોય તો કોઈ દિવસ બળદ ન ઘટે અને કોઈ દિવસ નંદી મહારાજ ન બને. પણ ખૂબ એટલે ખૂબ દુઃખ સાથે આ શબ્દો વ્યક્ત કરી રહ્યો છું. સમગ્ર ઘટના મેં જે જોઈ એ રીતની હતી અને ત્યાંની કન્ડિશન ખૂબ ખરાબ હતી, એટલે ત્યાં video નથી બનાવી શક્યો. પણ એક નાનકડો એવો સંદેશ તમારે સુધી પહોંચાડવાની મહેનત કરું છું. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને આજે અગિયારે અગિયાર અબોલ જીવના જીવ ગયા છે, મને ખૂબ દુઃખ થયું કે હું અનેક વાર શિહોર તાલુકાના અગિયાળી ગામમાં એક અબોલ જીવની સેવા કરવા જતો હોઉં અને એક અબોલ જીવને બસાવવાનો પ્રયત્ન કરતો હોઉં અને એ ગામમાં એક સાથે અગિયાર અબોલ જીવના જીવ જાય તો કેવું અંદરથી હૈયું રડે. પણ એની વેદના તો કોક સાચો જીવદયા પ્રેમી સમજી શકે. એટલે અવશ્ય કહું છું, વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આ સમગ્ર video તમારા શિહોર તાલુકાના અગિયાળી ગામના આંગણા સુધી શેર કરવાનું ચૂકતા નહીં. અને કદાચ આ video જોયા પછી કોઈ પણ વ્યક્તિને તકલીફ થાય તો મારો મોબાઈલ નંબર આપું છું, તો અવશ્ય કહું છું મારા મોબાઈલ ઉપર સીધો કોન્ટેક્ટ કરજો, વાયા વાયા કોન્ટેક્ટ ન કરતા. મારો મોબાઈલ નંબર આપું છું તો અવશ્ય કહું છું સીધો મને કોલ કરજો અથવા મારો નંબર સેવ રાખજો. મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી. ફરી પાછો નંબર બોલું છું, લખી લેજો તમ તારે. મારો મોબાઈલ નંબર છે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરજો, જેથી કરી અને આવું જે કૃત્ય કરવા વાળા છે એને કાયદેસર સજા મળવી જોઈએ અને આવું કોઈ દિવસ કોઈ પણ અબોલ જીવ સાથે ન થાય એની માટેનો પ્રયાસ છે. એના માટે ત્યાં video બનાવી રહ્યો છું, તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.